તો આ ભજન હતું હારેવાલા શંકર ભગવાન, જે પ્રસ્તુત કર્યું આપણા હેતલબેને. તો હેતલ, ખૂબ સરસ ભજન. તો ભાઈ હેતલ, જો એવું હોય એકલું ન જઈ શકાય તો તારે હંસાબેનને સાથે લઈ જવાય, તો એ ખૂબ સારું રહેશે. હવે જો દીપ પ્રાગટ્યમાં પણ વર્ષાબેને એમને સાથે રાખ્યા હતા, તો આવા અઘરા કામ હોય તો એમાં હંસાબેનને સાથે રાખવા જ જોઈએ. તો એવી વાત છે. અને હવે પછીનું જે ભજન છે એ ભજન હંસાબેન લઈને આવે છે એમના ક્લાસિકલ અંદાજમાં. તો ભજનના શબ્દો છે હર હર મહાદેવ દેવ. તો હંસાબેન, આવો અને આપ આપનું ભજન પ્રસ્તુત કરો.
સૌને જય ગુરુ મહારાજ, જય જિનેન્દ્ર. તો Rangmanch Parivar દ્વારા આયોજિત શિવ ભજન સ્પર્ધામાં હું એક મારું ભજન એટલે કે શિવ ભજન પ્રસ્તુત કરું છું. સા શંકર મહાદેવ દેવ સેવક સબ જાકે, શંકર મહાદેવ દેવ સેવક સબ જાકે, સેવક સબ જાકે લાલ નોકર હમ વાકે. શંકર મહાદેવ દેવ સેવક સબ જાકે. દિન દિન ધાગે ત્રક તુન્ના કત્તા ધાગે ત્રક ધિન્ના, દિન દિન ધાગે ત્રક તુન્ના કત્તા ધાગે ત્રક ધિન્ના. જટા જૂટ ચંદ્રભાલ દેખત તન જરત ખાલ, જટા જૂટ ચંદ્રભાલ દેખત તન જરત ખાલ. દ્રગ વિશાલ મુંડમાલ ચંદ્રભાલ જાકે, દ્રગ વિશાલ મુંડમાલ ચંદ્રભાલ જાકે. શંકર મહાદેવ દેવ સેવક સબ જાકે.
તાનસેન અતિ અનૂપ નિરખત શંકર કો ભૂપ. સાગ પની સા સાની બ ગ પ ની ની સા ની બ ગ પ ની સા ની બ ગ પ ગ ગ સા પ ની સા ની સા ગ સા ગ પ ગ પ ની સા ની ની સા પ ની સા ગ ગ સા ની સા ની ની સા ની પ ગ પ ગ ગ સા. તાનસેન અતિ અનૂપ નિરખત શંકર કો ભૂપ. બારુ કોટિક ધૂપ ચરણન પર જાકે. બારુ કોટિક ધૂપ ચરણન પર જાકે. શંકર મહાદેવ દેવ સેવક સબ જાકે. શંકર મહાદેવ દેવ સેવક સબ જાકે. શંકર મહાદેવ દેવ સેવક સબ જાકે.